Chauhan Dhirubhai Bhupatchand, Mota Varachha fire station sub fire officer.
તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા? કઈ રીતે અકસ્માત નજરે જોયો? તમે કઈ કે હાલ રજા પર પણ છો?
હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ, એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને 30થી 35 માણસો હતા અંદર. એમાં 10થી 15 માણસોને વધારે વાગેલું હતું, એ બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસની. એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.
કાંતિલાલ ભીખાભાઈ રાવલ.
જે તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા? કઈ રીતે અકસ્માત તમારી નજરે જોયો?
અમે છાપીથી સુરત જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં ગાડી એક્સિડન્ટ થયેલી પડી જ હતી. અમે ગાડી ઊભી રાખીને પછી અંદર જોયું તો બહુ બધા લોકો ચીસો પાડતા હતા. પછી બધા લોકોએ અંદર મદદની કામગીરી હાથ ધરી.
તમે કઈ રીતે એમ્બ્યુલન્સનો કઈ રીતે કોલ કર્યો?
મેં પહેલાં 108ને ફોન કર્યો, પછી 1033 પર ફોન કરીને 108ને બોલાવી.
કેટલાક લોકો ફસાયેલા હતા અને કેવી એમને ઈજાઓ હતી?
35થી 40 લોકો ફસાયેલા હતા. કોઈના હાથ